નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ નગરપાલિકાઓમાં આવેલી મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર તેમજ મ્યુનિસિપલ ઇજનેર માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, પ્રાદેશિક કમિશનર શ્રી, નગરપાલિકાઓની કચેરી, વડોદરા દ્વારા નીચે મુજબની નગરપાલિકાઓની ખાલી જગ્યા 11 માસના કરાર આધારિત જે એજન્સી મારફત નિમણૂક માટેની આ જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, તારીખ 15 ફેબ્રુઆરી 2026ના રોજ વર્તમાનપત્રમાં જાહેરાત પ્રસિદ્ધ થયેલી છે. મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ 3 માટેની આ જગ્યા છે મિત્રો. કુલ 22 જગ્યા છે, જેમાં ગોધરા, હાલોલ, કાલોલ, બાલાસિનોર, લુણાવાડા માટે બે જગ્યા છે. દાહોદ, ઝાલોદ, સાવલી, વાઘોડિયા, બોરસદ, ખંભાત માટે બે જગ્યા, પેટલાદ માટે બે જગ્યા, ઉમરેઠ, આંકલાવ, સોજિત્રા, તારાપુર, છોટાઉદેપુર માટે બે જગ્યા છે, જ્યારે બોડેલી માટે પણ જગ્યા છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ 3 માટે ધોરણ 12 પાસ અથવા તો સમકક્ષ લાયકાત અને સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી એક વર્ષનો સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હોવો જોઈએ. વયમર્યાદા મહત્તમ અહીંયા 35 વર્ષ સુધીની છે. માસિક ફિક્સ પગાર અહીંયા 16,000 રૂપિયા પ્રતિ માસ મળવાપાત્ર થઈ શકશે. મિત્રો, મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર માટે કુલ 22 જગ્યા છે. ત્યારબાદ મ્યુનિસિપલ ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ 3 માટે જગ્યા છે મિત્રો, જેમાં ગોધરા, લુણાવાડા, ખંભાત, દાહોદ, પેટલાદ, છોટાઉદેપુર કુલ મળીને છ જગ્યા છે. જેમાં લાયકાતની વાત કરીએ તો કોઈપણ પ્રવાહમાં સ્નાતક અથવા તો સમકક્ષ લાયકાત અને સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી એક વર્ષનો સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હોવો જોઈએ. વયમર્યાદા અહીંયા મહત્તમ 35 વર્ષ સુધીની છે. 16,000 રૂપિયા પ્રતિમાસ ફિક્સ પગાર ધોરણ મળવાપાત્ર થશે. ત્યારબાદ મ્યુનિસિપલ ઇજનેર ઇલેક્ટ્રિકલ વર્ગ 3 માટેની કુલ પાંચ જગ્યા છે, જેમાં ગોધરા, લુણાવાડા, ખંભાત, દાહોદ અને છોટાઉદેપુર માટે કુલ મળીને પાંચ જગ્યા છે. ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ ડિપ્લોમા અથવા તો ડિગ્રી અથવા તો સમકક્ષ લાયકાત ધરાવતા હોવા જોઈએ મિત્રો. મ્યુનિસિપલ ઇજનેર ઇલેક્ટ્રિકલ માટે જે મહત્તમ વયમર્યાદા 35 વર્ષ સુધીની છે. પગાર ધોરણ અહીંયા 30,000 સુધીનો મળવાપાત્ર થઈ શકશે. ત્યારબાદ મ્યુનિસિપલ ઇજનેર એન્વાયરમેન્ટ વર્ગ 3 માટેની જગ્યા છે, જેમાં ગોધરા, લુણાવાડા, દાહોદ, ખંભાત, છોટાઉદેપુર પ્રાદેશિક કમિશનર શ્રીની નગરપાલિકાઓની કચેરી, વડોદરા માટે કુલ છ જગ્યા છે મિત્રો. લાયકાતની વાત કરીએ તો એન્વાયરમેન્ટ અથવા તો કેમિકલ એન્જિનિયરિંગ ડિપ્લોમા અથવા ડિગ્રી અથવા તો સમકક્ષ લાયકાત. વયમર્યાદા 35 વર્ષ સુધીની. પગાર ધોરણ અહીંયા 30,000 રૂપિયા મળવાપાત્ર થઈ શકશે. સદરહુ નિમણૂક છે તે તદ્દન હંગામી ધોરણે કરવામાં આવશે. નિમણૂક પામનારને જે તે જગ્યા પર કાયમી થવાનો કોઈ પણ હક પ્રસ્થાપિત થતો નથી. ઉમેદવારે અરજી સાથે સ્વપ્રમાણિત નકલમાં નીચે મુજબના આધારો રજૂ કરવાના રહેશે: જન્મનું પ્રમાણપત્ર, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો, અનુભવના પ્રમાણપત્રો, ઓળખનો આધાર, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ. રૂબરૂ ઇન્ટરવ્યૂ બાદ નિમણૂક અંગે આખરી નિર્ણય પ્રાદેશિક કમિશનર શ્રીની અધ્યક્ષતાવાળા કમિટીનો રહેશે. ઉપર દર્શાવેલ સંબંધિત ખાલી જગ્યા પર નિમણૂક મેળવતા ઈચ્છતા ઉમેદવારોએ નીચેની એજન્સીમાં સરનામા પર સ્પીડ પોસ્ટ દ્વારા જાહેરાત પ્રસિદ્ધ થયાના તારીખથી દિન 10માં, એટલે કે રજાના દિવસો સહિત અરજી, બાયોડેટા, ઈમેલ આઈડી તથા મોબાઈલ નંબર સહિત મોકલી આપવાના રહેશે. અરજી ઉપર હોદ્દાનું નામ અવશ્ય લખવું તથા નગરપાલિકા દીઠ અલગ અલગ અરજી કરવાની રહેશે.
કરવાના બદલે સંબંધિત તમામ નગરપાલિકા માટે હોદ્દા દીઠ એક જ અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, icon enterprise Mehsana, F 107, silver cube, S cube પાસે, રાધનપુર રોડ, મહેસાણા જે એજન્સી મિત્રો, તેના અંતર્ગત આ જાહેરાત છે મિત્રો. વધુ માહિતી માટે સંપર્ક નંબર, ઈમેલ એડ્રેસ પણ અહીંયા આપવામાં આવેલા છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, પ્રાદેશિક કમિશનર શ્રી નગરપાલિકાઓની કચેરી વડોદરા અંતર્ગત નીચે મુજબની જે નગરપાલિકાઓ છે, જેના અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ તારીખ 15 ફેબ્રુઆરી 2026ના રોજ આવેલી વર્તમાનપત્રની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.